આ તારીખે થશે વાતાવરણમાં મોટો પલટો. ચાલીસ હજાર ખેડૂતો પહોંચશે મુંબઈ. આણંદ અને ખેડાના ખેડૂતો માટે માઠા સમાચાર. બે લાખ સુધીનું દેવું માફ થશે. છોટાઉદેપુરના ખેડૂતોની વેદના. ભારતમાં કોરોનાથી કરતાં પણ વધારે ખતરનાક વાયરસ ફેલાયો. ચાલો મિત્રો, જાણી લઈએ આજના ફટાફટ સમાચાર. તો મિત્રો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અંબાલાલ પટેલની ઘાતક આગાહી. ચારથી છ ફેબ્રુઆરી દરમિયાન ઉત્તર ભારતમાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે. આની અસર ગુજરાતના હવામાનમાં પલટો આવશે. માવઠું અને કાતિલ ઠંડીના નવા રાઉન્ડની શક્યતા. ખતરો તો જીરું, ઘઉં, રાયડો અને ચણાના પાકને નુકસાન. જીરુમાં કાળિયો અને શરમી આવવાની ભીતિ. ખાસ કરીને પશુઓની સંભાળ રાખવી અને પાક રક્ષણ માટે દવાનો છંટકાવ કરવા તૈયાર રહેવું. ચાલીસ હજાર ખેડૂતો રસ્તા પર. ઘટના નાસિકથી મુંબઈ સુધી હજારો ખેડૂતોની પગપાળા રેલી શરૂઆત પચીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી. લક્ષ્ય છે બે ફેબ્રુઆરી સુધીમાં મુંબઈ વિધાનસભાનો ઘેરાવો કરશે. માંગણીઓ છે જંગલ જમીન હક, ડુંગળી કપાસમાં પોષણક્ષમ ભાવ, વીજળી અને પાણીના પ્રશ્નો. ક્યારે જગતનો તાત જાગે છે ત્યારે સત્તાના પાયા હચમચી જાય છે. તમાકુ પર થયો જીએસટીનો માર. નવો નિયમ છે કેન્દ્ર સરકાર દ્વારા તમાકુ પ્રોડક્ટ પર જીએસટીમાં તોતિંગ વધારો. અમલ એક ફેબ્રુઆરીથી બે હજાર છવ્વીસ. આની અસર આણંદ ખેડામાં બોતેર હજાર હેક્ટર વાવેતર, વેપારીઓ માલ ખરીદતા અટકાય છે. પરિણામ બે પોઈન્ટ એંસી લાખ ખેડૂતોની આજીવિકા જોખમમાં. જો વેપારી ખરીદી નહીં કરે તો પાક ક્યાં વેચવો? માંગ છે સરકારે ટેક્સમાં દરોમાં ફેરવિચારણા કરવી જોઈએ અને સાચો નિયમ કરવો જોઈએ. શું ખેડૂતનું દેવું માફ થશે? તો બજેટ બે હજાર છવ્વીસ અને દેવામાફીની અફવાઓ ચર્ચા. સોશિયલ મીડિયામાં ચર્ચા છે કે બજેટમાં બે લાખ સુધીની કૃષિ લોન માફ થઈ શકે છે, જેમ કે ઝારખંડ, તેલંગાણામાં થઈ હતી તેમ. હકીકત એ છે કે ગુજરાત સરકાર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કે પરિપત્ર નથી. એટલે સલાહ છે કે ફેબ્રુઆરીમાં બજેટ રજૂ થાય ત્યાં સુધી રાહ જુઓ. ખોટી અફવાઓથી દૂર રહો. તમને અહીં સાચી અને સચોટની માહિતી મળતી રહેશે. કપાસના ભાવમાં મોટું નુકસાન, સીસીઆઈ રજિસ્ટ્રેશન બંધ, ખેડૂતો થયા મુશ્કેલીમાં. સ્થિતિ છે છોટાઉદેપુર અને અન્ય વિસ્તારોમાં સીસીઆઈ દ્વારા સોળ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ઓનલાઈન રજિસ્ટ્રેશન બંધ. ટેકાનો ભાવ આઠ હજાર સાઠ છે, પણ રજિસ્ટ્રેશન બંધ હોવાથી ખેડૂતોએ ખાનગીમાં સાત હજાર છસોમાં વેચવો પડે છે. આથી એક ક્વિન્ટલમાં સીધું પાંચસો રૂપિયાનું નુકસાન થયું છે. આથી ગામડાના ખેડૂતો માટે રજિસ્ટ્રેશન ફરી શરૂ કરવામાં આવે તેવી માંગ મૂકવામાં આવી છે.
કોરોના.
કરતાં પણ ખતરનાક વાયરસ નિપા વાયરસનો ભય, સાવચેત રહો. ભારતના મોટા શહેરોમાં નિપા વાયરસના કેસ નોંધાયા છે. આનો કોઈ ચોક્કસ ઇલાજ કે રસી નથી. મૃત્યુદર પચાસ ટકાથી સિત્તેર ટકા સુધીનો ઊંચો છે. આ વાયરસ ચામાચીડિયા દ્વારા ફેલાય છે. ખેતર કે વાડીમાં જ્યાં ચામાચીડિયાનો વસવાટ હોય ત્યાં જવાનું ટાળો. ફળ ખાતા પહેલાં તેને બરાબર ધોઈને ખાવા જોઈએ, જેથી આ વાયરસથી આપણો બચાવ થઈ શકે. તો મિત્રો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને આ આવીને આવી રોજના સમાચાર મળતા રહે.